તો હલો મિત્રો, ગુડ મોર્નિંગ, શુભ સવાર તમને બધાને. કેમ છો તમે બધા? એમ તો બધા સારા જ છે, મને ખબર જ છે, પણ ખાલી પૂછી નાખું તમને. તો આજે આપણે ચાલ્યા છે ધંધા પર. તો આ છે આપણા જીવનપુર બાપજીનું મંદિર, જોઈ લ્યો. આપણે ચાલ્યા છે કોલવાડ. ચાલો તો આપણે જગ્યા પર પહોંચી જાય, તમને બતાવું. જગ્યા પર પહોંચી ગયા છે ને આ ટાઈપનું કંઈ સેટઅપ છે આપણું. પાઇપમાં એલ્બો યુનિયન ને બધું મારવાનું છે અંદર.
સેટઅપ બની જાય ને તો વાંધો નહીં.
આ ભાઈને ઓઇલ ગરમ કરવા માટે આપી દીધું છે ને ફૂંક મારીને ભાઈને ચૂલો હલગાવતો છે બરાબર.
આ ચૂલો હલકો છે ને.
તો ભાઈથી ચૂલો હલગતો નહીં મળે, ક્યારનો ફાફા મારતો છે ભાઈ. તો આ જોઈ લો, આ બધું પાનાને એવું કાઢતા છે હમણાં, પછી ફિટિંગ ચાલુ કરીએ. આ જુઓ, તમને બતાવું અંદર આ ઉપરના પાઇપ છે એ કાઢવાનો છે આપણે. ચાલો તો પહેલાં આપણે પાઇપ કાઢી નાખીએ, પછી તમને બતાવીએ. પાઇપ કાઢી નાખ્યો છે પહેલાં બોરમાંથી ને કટિંગ કરી નાખીએ. બતાવાયું નહીં કેમ કે કાઢતા હોતા અમે એટલે બધું બતાવાયું નહીં તમને. આ જોઈ લઉં, પાઇપ કટિંગ કરીને છૂટું પાડી લઈએ પહેલાં. પછી આ હીટ ગનથી આ ગરમ કરીને મસ્ત અંદર મારી દે.
એટલું મોટું ખાસ
હીટ ગનથી વધારે સારું પડે ગરમ કરવામાં. જોઈ લો આ કેવી રીતે ગરમ થાય. ને બધા ઓડિયન્સ જોવા બી આવેલા છે. મસ્ત આમ ગરમ કરીને અંદર સરકાવી દેવાનું.
તો નહીં જાય નહીં જવા કરતો છે.
બરાબર, સારું જાતું નથી વહેલું.
કરું કરું લાગે પાવાય નહીં.
ચાલો તો પહેલાં અમે આ કરી લઈએ, પછી તમને બતાવું બીજું.
મંદિર લાગે મંદિરમાંથી પાછું પાછું મૂકી દીધું.
ચાલો તો આ બધું ફિટિંગ કરી નાખ્યું છે, પછી બધું ફિટિંગ કરી નાખીએ બધું. અને આ કેવી રીતે કરતા છે એ બધું જોઈ લઉં. તો જલ્દીથી કામ પટાઈ લઈએ અહીંયા, પછી બીજી જગ્યાએ જવાનું છે. તો પેલું કામ પટાવીને આપણે જલ્દી જલ્દી બીજી જગ્યાએ આવ્યા છે. તો જુઓ રસ્તો કેટલો મસ્ત છે, આજુબાજુ દીપડા બી રખડ્યા કરે તેવું છે. તો પહોંચી ગયા છે આપણે આપણી જગ્યા પર, લોકેશન પર પહોંચી ગયા છે. હવે જોઈએ કેવું છે, હું ના હું સીન છે આપણે જોઈએ. તો આ છે સેટઅપ કંઈ આવું. કપલિંગ લીકેજ મારતી છે આમાં, કટ કરીને જોઈ લઈએ પહેલાં. તો હેક્સોથી પહેલાં બધું કાપી લઈએ, કટ કરી લઈએ, મસ્ત છૂટું પાડી લઈએ. પહેલાં ઉપરથી તો કટ કરી લખ્યું છે, નીચેથી બી પાછું કટ કરી નાખીએ. કોક બંધ રાખીએ કેમ કે પાણીનું પ્રેશર વધારે છે.
જો છૂટું પાડી નાખ્યું છે, જોઈ લો આ કેવું છે. આ એલ્બો કાઢી નાખ્યો છે, આ ટાઈપનું છે કંઈ. ઉપર અને નીચે કપલિંગ લાગશે બે, અને વચ્ચે એક એલ્બો લગાવીને ધક્કો મારીને ફિટિંગ કરી દઈએ. પછી આજનું કામ પૂરું. આ કૂવામાં છે બધું લાખેલું છે બોર, ત્યાં અહીંયાથી પાણી આવે છે. જુઓ કેટલું મસ્ત પાણી છે, એકદમ ક્રિસ્ટલ ક્લિયર. જુઓ કેટલું મસ્ત મસ્ત મોટો કૂવો છે અહીંયા,
આવું પાણીમાં તો ટેસ્ટ બી બહુ ખતરનાક લાગે.
બીક લાગે એવો જોઈને.
આવું પાણી તો મીઠું મીઠું સારું જ લાગે.
અહીંયાથી બધું સપ્લાય આવતું છે. જો એનું અહીંયા કરંટનું છે ફ્યુઝ લગાવેલા, બોર્ડ અહીંયા છે એનું મોટરનું. જોઈ લો આ ટાઈપનું કંઈ સેટઅપ છે. ખેતીવાડીમાં આ ટાઈપનું હોય, તમારે કરવું હોય તો આ ટાઈપનું કરી લેજો, તમારી ખેતીવાડીમાં જોઈતું હોય તો. તો ખેતીવાડીના માલિકને આપણે મોકલેલા છે ખેરગામ સામાન લેવા માટે, બે કપલીન અને એક એલ્બો ચારનો. જોઈ લો અહીંયા પાછું બતાવી દઉં તમને. તો આ ટેમ્પરરી સેટઅપ લગાવીને આપણે ચેક કરી લઈએ કેટલું આવે, હું ને હું નહીં બધું ચેક કરી જ લઈએ, માપ કાઢી લઈએ એનું. આ ભાઈનું છે અને એલ્બો લગાવીને માપ કાઢી લઈએ પહેલાં એનું, અને પછી કપલિન લગાવી દઈએ પહેલાં. હવે માપ નીકળશે બરાબર. થઈ ગયું છે ચેક. હવે આપણે બરાબર પ્રોપર ફિટિંગ કરી દઈએ.
એ સોલ્યુશન પ્રોપર થવું જ જોઈએ એમ.
તો આ ટાઈપનું ફિટિંગ થઈ ગયું છે પ્રોપર, એકદમ લીકેજ નથી મારતું હવે,
બીજું કંઈ નહીં, કોઈ વાલ ફટ ચાલુ નહીં કરી જવા જોઈએ.
નહીં કોઈ નહીં, અમારે મારા સિવાય કોઈ ચાલુ નહીં કરે.
મસ્ત ફિટિંગ થઈ ગયું છે.
હા,
જોઈ લો, પ્રેશરથી થોડું દબાઈ મૂકેલું છે કેમ કે સોલ્યુશન મારેલું
મારે જ અહીંયા છે ને
ચાલ હવે સામાન મૂકી દે બધું,
છે.
બધું મૂકી.
અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી મૂકજો.
આ વીટનેસથી માંડીને.
Thank you.